ખેડૂત ભાઈઓ, આપણા કપાસના બજારમાં ગયા અઠવાડિયાથી થોડી સ્થિરતા પછી સામાન્ય સળવળાટ આવ્યો. ગયા અઠવાડિયાના છેલ્લા દિવસો દરમિયાન થોડો સુધારો પણ આવ્યો અને આ અઠવાડિયાની શરૂઆતમાં વધારા સાથે લગભગ આપણે અત્યારે સારી ક્વોલિટીના કપાસના ભાવ સોળસો રૂપિયા સુધી પહોંચતા જોઈ રહ્યા છીએ. સાથે સાથે આપણા તરફથી બજારમાં થોડો માલનો પુરવઠો પણ વધી રહ્યો છે અને એ એટલા માટે વધી રહ્યો છે કે આપણા કેટલાક ખેડૂત ભાઈઓએ સોળસો રૂપિયાની અપેક્ષાએ સંગ્રહિત રાખેલો જે કાંઈ માલ હતો એ માલ અત્યારે બજારમાં આવવાની શરૂઆત થઈ છે અને આપણે ખેડૂત તરીકે આપણી કોઈ પણ પેદાશને અમુક દરજ્જાના અમુક લેવલના બજારે પહોંચતા સુધીમાં વેચવાની ગણતરીમાં જ્યારે સંગ્રહિત રાખ્યો હોય ત્યારે બજાર ત્યાં સુધી પહોંચે તો એ સમયે આપણે વેચીએ અને સુધરેલા બજારનો લાભ લઈએ. આ એક સ્વાભાવિક બાબત છે અને આપણા તરફથી એ પ્રમાણે અત્યારે માર્કેટમાં થોડી કપાસની આવકો વધી છે. હવે અત્યારે જે ભાવમાં સુધારો આપણને દેખાઈ રહ્યો છે એ સુધારો હજી આગળ વધી શકે, અગર તો અત્યારના સુધારાનું લેવલ જે છે એ લેવલે હવે આપણો કપાસ સ્થિર થાય કે અત્યારના ભાવમાં પ્રત્યાઘાતી સ્વરૂપમાં આગળના દિવસોમાં થોડો ઘટાડો આવે તો આમાંથી શું થઈ શકે અને એની સાથે ખરેખર સામાન્ય રૂપમાં કોઈ એવા વિશિષ્ટ કારણો જોડાયેલા છે કે કેમ, એના ઉપર આપણે ચર્ચા કરીએ છીએ આ એપિસોડમાં. તો આ વિડીયોમાં, આ એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, બજારમાં અત્યારે જે ભાવમાં આપણને સુધારો જોવા મળી રહ્યો છે આ સુધારો કોઈ વિશેષ કારણોસર નથી જોવા મળી રહ્યો, પણ છેલ્લા ઘણા દિવસોથી આપણા તરફથી આવકો બહુ ઓછી થઈ ગયેલી હતી અને ઓછી થઈ ગયેલી આવકો પછી બજારમાં ઘટેલા પુરવઠાની અસર પણ હોઈ શકે છે. લાંબા સમય સુધી આ પ્રમાણે ભાવમાં સુધારો બની રહે આવી બહુ શક્યતાઓ નથી. કદાચ હજી થોડો ઘણો વિશેષ સુધારો થઈ શકે, પણ અત્યારે જ્યાં બજાર પહોંચ્યું છે ત્યાં બજાર સ્થિર પણ થઈ જાય, અગર તો પ્રત્યાઘાતના રૂપમાં થોડો ઘણો ઘટાડો આવવાની પણ શક્યતાઓ છે. કારણ કે અહીંથી આપણે ત્યાંથી માલના નિકાલના કોઈ એવા મોટા વિશેષ દરવાજાઓ નથી ખુલ્યા કે બહુ લાંબા સમય સુધી ભાવમાં વધારો મળી રહે અને આપણો મોટા પાયે માલ લાવો લાવો બજારમાં થાય આવી કોઈ સંભાવનાઓ નથી. સામાન્ય કારણોસર સ્થાનિક જરૂરિયાતના હિસાબથી ભાવમાં સુધારો આપણને મળી રહ્યો છે, તો આ સુધારાનો લાભ અત્યારે લેવા જોગ દેખાઈ રહ્યું છે કપાસના બજારમાં. તો આપણે જે કોઈ સંગ્રહિત માલ ધરાવતા ખેડૂતો છે એ દરેક ખેડૂતો આ મુદ્દે વિચારી અને પોતાના માલનો નિકાલ અત્યારે કરવો કે હજી પણ થોડા સમય માટે સંગ્રહી રાખવો એ પોતાની વિવેક બુદ્ધિના આધારે નિર્ણય કરે. હવે વાવેતરની વાત જે છે કે આ વર્ષમાં કપાસના વાવેતરમાં ખૂબ મોટો ઘટાડો થશે, ખાસ કરીને અમેરિકામાં ખૂબ મોટો ઘટાડો થશે એવી ચર્ચાઓ બજારમાં છેલ્લા દોઢથી બે મહિના દરમિયાન થતી રહી છે. તો આજે ચર્ચાઓની શરૂઆત થઈ એના મૂળમાં જે કારણ છે એ કારણ એવું છે કે ફેબ્રુઆરી મહિનાના છેલ્લા દિવસો દરમિયાન અમેરિકાના કપાસ વાવતા રાજ્યોના ખેડૂતોનું જે સંગઠન છે નેશનલ કોટન કાઉન્સિલ, એના તરફથી એક સમાચાર અહેવાલના રૂપમાં રજૂ થયા હતા કે આ વર્ષે નવી સિઝનના કપાસના વાવેતરમાં અમેરિકાના ખેડૂતો લગભગ તેર થી ચૌદ ટકા કે પંદર ટકા સુધી વાવેતરમાં ઘટાડો કરી શકે છે, કારણ કે વર્ષ દરમિયાન કપાસના જે ભાવો મળ્યા એ એટલા બધા નીચા મળ્યા કે એમાંથી ખેડૂત તરીકે અમેરિકાના કપાસ ઉત્પાદક ખેડૂતોને વળતર કોઈ પણ પ્રકારનું નથી મળ્યું અને તેથી ખેડૂતો બીજા પાકના વાવેતર તરફ વળશે. આવું એનસીસી એટલે કે નેશનલ કોટન કાઉન્સિલ, અમેરિકાના કપાસ ઉગાડતા ખેડૂતોની સંસ્થા તરફથી સમાચારના રૂપમાં એક અહેવાલ રજૂ થયો. હવે એ અહેવાલ પછી એના ઉપર આખી દુનિયામાં ચર્ચાઓ થઈ અને એ થયેલી ચર્ચાઓના આધારે આગામી સિઝનમાં કપાસનું ઉત્પાદન ઘટવાની ચર્ચાઓ થતી રહી. પણ યુએસડીએ અમેરિકન કૃષિ વિભાગનો અહેવાલ ગઈકાલે બાર તારીખે જે આવ્યો છે એ અહેવાલમાં કોઈ બહુ લાંબા ટૂંકા ઘટાડા કે લાંબા ટૂંકા વધારાની શક્યતાઓ બતાવવામાં નથી આવી. અમેરિકા હોય, ભારત હોય, બ્રાઝિલ હોય, ચીન હોય, ઓસ્ટ્રેલિયા હોય કે આફ્રિકન દેશો હોય, કોઈ પણ જગ્યાએ વાવેતર, ઉત્પાદન, વપરાશ અને આંતરરાષ્ટ્રીય વેપારો આમાં ક્યાંય પણ બહુ મોટા ફેરફારના આંકડાઓ રજૂ નથી થયા. જે કાંઈ ફેરફારના આંકડાઓ બતાવવામાં આવી રહ્યા છે અપેક્ષિત રૂપમાં, એ આંકડાઓ લગભગ દોઢ ટકાથી લઈ અને ત્રણ ટકાની વચ્ચે જ છે. વાવેતરમાં વધઘટ થઈ હોય તો એ પણ આ પ્રમાણે, ઉત્પાદનના અંદાજોની વધઘટ હોય તો એ પણ આ પ્રમાણે, વપરાશમાં વધારો થવાની શક્યતાઓ હોય તો એ પણ આ આંકડાઓ પ્રમાણે અને આંતરરાષ્ટ્રીય વેપારની શક્યતાઓ હોય તો એ પણ આ આંકડાઓ પ્રમાણે જ બતાવવામાં આવી રહી છે. એટલે આગામી સિઝનમાં કપાસના વાવેતરમાં ઘટાડો, વાવેતર પછી ઉત્પાદનમાં ઘટાડો અને એના પરિણામ સ્વરૂપે બજારમાં ભાવોને લઈને ખૂબ ઉજળી, એટલે કે આપણી એકંદર સામાન્ય કલ્પનાઓ એના કરતા સારા ભાવો મળવાની શક્યતાઓ બજારમાં ઊભી થશે, આવો કોઈ માહોલ તૈયાર થઈ રહ્યો હોય એવું અત્યારના અંતિમ અમેરિકન કૃષિ વિભાગના આવેલા અહેવાલોથી આપણને અંદાજમાં નથી બેસી શકતું. સામાન્ય રૂપમાં વીતેલા વર્ષમાં જે કાંઈ પરિસ્થિતિઓ હતી એની નજીક નજીક પરિસ્થિતિઓ આ વર્ષમાં પણ રહી શકે છે કપાસના ઉત્પાદન ઉપર, કપાસના વેચાણ ઉપર અને કપાસના ભાવ પર. હવે વાવેતર વધે અને ઉત્પાદન ઘટે વાવેતર ઘટે અને ઉત્પાદન વધે આવી સંભાવનાઓ આપણા ખેતીના વ્યવસાયમાં કાયમ માટે હોય છે, કારણ કે ખેતીનો વ્યવસાય હંમેશા કુદરત આધારિત છે અને કુદરતના નિર્ણયો સિઝન દરમિયાન દર વર્ષે જુદા જુદા હોય છે. અને તેથી આ વર્ષમાં વાવેતરના મુદ્દે આપણે એકંદર ગયા વર્ષે જે પ્રમાણે વાવેતર કર્યું હોય એમાં બહુ મોટો ફેરફાર કરવાને બદલે સામાન્ય રૂપમાં આપણે ફેરફાર કરવાની જરૂર લાગતી હોય એ પ્રમાણે ફેરફાર કરી અને આપણે વાવેતર કરીએ. આવતા વર્ષની સિઝનમાં કપાસના પાકના ભાવોમાં આપણને બહુ મોટો લાભ મળી જશે આવી પણ શક્યતાઓ નથી, સાથે સાથે બહુ મોટો ઘટાડો આવી જશે આવી પણ શક્યતાઓ નથી. એકંદર વીતેલા વર્ષના ધોરણે આવતા વર્ષમાં આવતી સિઝનમાં આપણને ઉત્પાદન અને ભાવોનું લેવલ મળી રહે એવી શક્યતાઓ અત્યારના અંદાજો પ્રમાણે દેખાઈ રહી છે. હવે અત્યારના સમયે આપણે ત્યાં હજી વાવેતર પૂરું થયું નથી, કારણ કે આપણે ત્યાં વાવેતર જે કાંઈ શરૂ થયું છે એ માત્ર આગોતરી પિયત વ્યવસ્થાના વિસ્તારો પૂરતું જ વાવેતર શરૂ થયું છે. ચોમાસું વાવેતર જે આપણું હોય છે એ વાવેતર ચોમાસું વરસાદ પૂરેપૂરા વિસ્તારમાં જ્યારે થાય ત્યારે જ આપણું વાવેતર થતું હોય છે. એટલે ચોમાસું વાવેતર આપણું સંપૂર્ણપણે બાકી છે અને આપણું વાવેતર જ્યારે પૂરું થાય આપણા સૌરાષ્ટ્રનું, આપણા ગુજરાતનું કે આપણા સમગ્ર ભારતનું, ત્યારે જ આપણા દેશના વાવેતરના આંકડાઓ આપણી સામે સ્પષ્ટ રૂપમાં આવી શકે. એટલે વાવેતરના આંકડાઓ અત્યારે વૈશ્વિક રૂપમાં જે દેખાઈ રહ્યા છે આ બધા અંદાજો છે, ઉત્પાદનના આંકડાઓ આ બધા અંદાજો છે અને જરૂરિયાતના આંકડાઓ, એકબીજા દેશના વેપારના આંકડાઓ, આ બધું અત્યારે અંદાજોના રૂપમાં છે. તેથી કોઈ પણ આંકડા ઉપર અત્યારે આપણે સંપૂર્ણપણે ભરોસો મૂકી અને આપણો નિર્ણય અંદાજોના આધારે ન કરીએ, આપણા વાવેતરની અનુકૂળતાના આધારે આપણે વાવેતરનો નિર્ણય કરીએ. મિત્રો, કપાસના પાકના વર્તમાન બજાર અને આ વર્ષની સિઝનના વાવેતરના મુદ્દે આપણે જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ માટે આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.